જય શ્રી કૃષ્ણ. આપણે સાંભળી રહ્યા છે શ્રીમદ ભાગવત મહાપુરાણ, એમાં દસમ સ્કંદનો સાર. અત્યાર સુધી આપણે સાંભળ્યું, કનૈયો ગોકુળમાં રહીને બધી જ ગોપીઓના ઘરમાં જઈ ચોરીઓ કરે છે માખણની. બાળકોને તો બધાને ખવડાવે છે, એ ઉપરાંત વાનરોને અને કૂતરાઓને પણ માખણ ખવડાવે છે. ગોપીઓ રોજ કનૈયાની ફરિયાદ લઈને આવતી, પણ જશોદામાં કોઈનું જ કંઈ સાંભળતા નહોતા. પણ જ્યારે પોતાના જ ઘરમાં કનૈયાને માખણ ચોરી કરતા જોયા, એટલે માતાને વિશ્વાસ આવી ગયો કે નક્કી આ ગોપીઓ સાચું કહે છે. એટલે માતાને રીસ ચડી અને એમને એવું થયું કે હું આ કનૈયાની આ ખોટી ટેવ સુધારી દઉં, અને કનૈયાની પાછળ લાકડી લઈને મારવા દોડ્યા. અને કનૈયો કેમે કરીને પકડાતો નથી, પણ છેવટે માતા હારી ગયા અને લાકડી, અભિમાનરૂપી લાકડી ફેંકી દીધી. ત્યાર પછી જ કનૈયો સ્વેચ્છાએ જશોદામા પાસે આવ્યો અને જાતે જ ખાંડણિયા સાથે દોરડાથી બંધાઈ ગયો અને દામોદર નામ પડ્યું. હવે આપણે આગળ આજે શરૂ કરીએ. દામોદર લીલાના વર્ણનમાં મહાપ્રભુજી પાગલ બન્યા છે. તેઓ લખે છે કે જ્ઞાન અને તપ ઉપર ભક્તિનો આ વિજય છે. બીજું કહેવું આપણે પડે કે ભગવાન ભક્તોના આગ્રહ આગળ પોતાનો આગ્રહ છોડી દે છે. ભક્તને આધીન છે કૃષ્ણ, આ સ્પષ્ટ જણાઈ આવે છે. હવે યશોદામાએ કાનાને ખાંડણીએ દોરડાથી બાંધી દીધા છે અને પછી યશોદામા રસોડામાં પોતાનું કામ કરવા માટે ગયા. યશોદાનું શરીર રસોડામાં પણ મન શ્રીકૃષ્ણમાં છે. તેને થાય છે કે કનૈયાને બાંધ્યો તો ખરો, પણ ઠીક નથી. પણ પાછું એમ વિચાર આવે છે મનમાં કે પણ શું કરું, તેને ચોરી કરવાની ખોટી આદત પડી ગઈ છે, તે તો છોડાવી જ જોઈએ ને. બહાર ખાંડણિયા પાસે બધા જ બાળકો, ગોકુળના બાળકો બધા કનૈયાને ઘેરીને બેઠા છે. કોઈ આજે બાળક ઘેર ગયું નથી. બધાને એમ થાય છે કે કનૈયો અમારા લીધે બંધાયો છે, બંધાવવું પડ્યું છે.
બાળકો કહે છે, લાલા, તને દુઃખ થાય છે? તને દુખે છે આ દોરડું? દોરડું બાંધ્યું છે તે તને કંઈક તકલીફ છે? તો કનૈયો કહે છે કે મને કોઈ જાતનું કંઈ જ દુઃખ નથી, હું તો ગમ્મત કરું છું. લાલાને થયું કે હું બાળ મિત્રોને કહીશ કે મને દુઃખ થાય છે તો બાળકો પણ મારી સાથે દુઃખી થશે, એટલે જ કનૈયાએ કહી દીધું કે ના ના, હું બરાબર છું. આવી જ રીતે વૈષ્ણવ સાવધાન રહે છે કે મારા ઠાકોરજીને કંઈ પરિશ્રમ તો થયો નથી ને? તેમ પરમાત્મા સાવધાન રહે છે કે મારા લીધે મારા વૈષ્ણવ ભક્તોને પણ કંઈ પરિશ્રમ થાય નહીં. શ્રી કૃષ્ણે વિચાર્યું કે આજે બળદ ગાડાની લીલા કરવી છે. હું બળદ થઈશ અને ખાંડણિયું થશે ગાડું. આ ખાંડણિયાને બળદગાડાની જેમ હું ખેંચીશ. અને કનૈયો એવી જ રીતે ખાંડણિયાને ખેંચવા લાગ્યો. શ્રી કૃષ્ણ ભગવાન ખાંડણિયાને ખેંચતા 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 પોતાના ઘરના આંગણાની બહાર બે યમલાર્જુનના ઝાડ પાસે આવ્યા છે અને બે વૃક્ષોની વચ્ચે થઈને નીકળ્યા. ખાંડણીયો આડો પડી ગયો. પેટ ઉપર બાંધેલા દોરડાથી ખાંડણીયો ખેંચ્યો એટલે તે બંને વૃક્ષો પડી ગયા અને તેમાંથી બે તેજસ્વી પુરુષો બહાર આવ્યા. એ વૃક્ષો આગલા જન્મના કુબેરના બે પુત્રો હતા, નળ કુબેર અને મણિગ્રીવ. તેઓ યક્ષ હતા, લક્ષ્મીયુક્ત હતા, પણ નારદજીએ શાપ આપવાથી તેઓને યમલાર્જુનના વૃક્ષનો અવતાર મળેલો. અહીં પરીક્ષિત રાજાએ પ્રશ્ન કર્યો કે નારદજીએ તેઓને શાપ શા માટે આપ્યો, તેની કથા વિસ્તારપૂર્વક કહો. તેથી સુખદેવજી વર્ણન કરે છે કે રાજન, શ્રવણ કરો. નારદજીએ ક્રોધ કરીને નહીં પણ કૃપા કરીને શાપ આપ્યો છે. અહીં નળ કુબેર અને મણિગ્રીવ બે કુબેરના પુત્રો છે, પૈસાવાળા બાપના પુત્રો છે અને સંપત્તિનો અતિરેક થાય છે ત્યારે ત્રણ દુર્ગુણો આવે છે: જુગાર, વ્યભિચાર અને માંસ મદિરા. અતિ સંપત્તિ અને સંમતિ સાથે રહી શકતા નથી. સંપત્તિના અતિરેકમાં સદવર્તન રહેતું નથી. સંપત્તિનો અતિરેક થાય ત્યારે લોકો તામસ આહાર કરે છે. લોકોને મદિરા માંસનું વ્યસન થાય છે, સ્ત્રીઓનું વ્યસન થાય છે.
આ બધા વ્યસનમાં જે પત્ની સાચી હોય, સમજદાર હોય તે પતિને પાપ કરતા અટકાવે છે. નળકુબેર અને મણિગ્રીવ સંપત્તિના અતિરેકમાં ભાન ભૂલ્યા છે. ખૂબ મદિરાપાન કર્યું છે અને ગંગા કિનારે આવ્યા. ગંગાના પવિત્ર જળમાં યુવાન સ્ત્રીઓ સાથે નગ્ન થઈને સ્નાન કરતા હતા. સ્ત્રીઓ સાથે જળવિહાર કરતા હતા. તીર્થમાં વિલાસી જાય તો તે તીર્થની મર્યાદાનો ભંગ કરે છે. એટલામાં દેવર્ષિ નારદજી ત્યાંથી પસાર થાય છે. નારદજીએ આ દ્રશ્ય જોયું. નારદજીને જોયા છતાં નળકુબેર અને મણિગ્રીવે વસ્ત્રો પહેર્યા નહીં. નારદજીને દુઃખ થયું. કેવું સુંદર શરીર મળ્યું છે છતાં તેઓ તેનો કેવો દુરુપયોગ કરી રહ્યા છે. નારદને થયું કે આ લક્ષ્મીનો મદ નલ કુબેર અને મણિગ્રીવને ચડ્યો છે. અહીં બીજું નારદજી સમજાવવા માંગે છે કે ભોગ વિલાસમાં જ સંપત્તિ અને સમયનો ઉપયોગ કરે તો તેને ઝાડનો અવતાર મળે છે. ઝાડ એ ભોગ યોની છે. વૃક્ષ એ જડ નથી, તે પાપ યોની છે. વૃક્ષોને છ ઋતુના માર સહન કરવા પડે છે. કુબેરના પુત્રો હતા અને એમને મદ ચડ્યો હતો, આથી નારદ મુનિએ એમને શ્રાપ આપ્યો. શ્રાપ આપ્યા પછી નળકુબેર અને મણિગ્રીવને પશ્ચાતાપ થયો છે, દુઃખ થયું છે. તેઓ નારદજીને શરણે આવ્યા છે અને કહે છે કે ક્ષમા કરો ભગવાન, ક્ષમા ક્ષમા કરો. નારદજીએ કહી દીધું કે મેં તમને શ્રાપ આપી દીધો છે કે તમે વૃક્ષનો અવતાર બનો. હવે એમાં કોઈ ફેરફાર નથી થવાનો. પણ હા, તમે પશ્ચાતાપ કર્યો છે તો એટલી કૃપા હું જરૂર કરીશ કે તમે ગોકુળમાં ઝાડનો અવતાર પામો અને નંદ બાબાના ઘરના આંગણામાં તમને શ્રીકૃષ્ણના ચરણનો સ્પર્શ થશે પછી જ મુક્તિ મળશે. આથી આજે આ બે યમલાર્જુનના ઝાડને મોક્ષ શ્રી ભગવાને અપાવ્યો છે. શ્રી કૃષ્ણના ચરણનો સ્પર્શ થતાં તે ઝાડમાંથી બે સિદ્ધ પુરુષો બહાર આવ્યા છે. નળકુબેર અને મણિગ્રીવ રૂપ તે બંને વૃક્ષોનો ઉદ્ધાર કર્યો. નળકુબેર અને મણિગ્રીવ ભગવાનની સ્તુતિ કરે છે. આ પ્રાર્થના આપણે પણ રોજ કરવી જોઈએ. હે ભગવાન, અમે તમારી પાસે કંઈ જ માંગતા નથી. અમારી વાણી ફક્ત આપના ગુણાનુવાદ ગાવામાં રચીપચી રહે.
અમારા કાન આપની કથા સાંભળવામાં તલ્લીન રહે. અમારા હાથ આપના સેવા કાર્યમાં અને આપ અમારું મન આપના ચરણોનું સ્મરણ કરવામાં, અમારું મસ્તક આપના નિવાસરૂપ જગતને પ્રણામ કરવામાં અને અમારી દ્રષ્ટિ આપની મૂર્તિરૂપ સંત પુરુષોનું દર્શન કરવામાં લાગી રહો, તત્પર રહો. હે નાથ, આટલી કૃપા અમારા પર જરૂર કરો. હે નાથ, કૃપા કરો, કૃપા કરો, કૃપા કરો. આવી રીતે સ્તુતિ કરતાં કરતાં નળકુબેર અને મણિગ્રીવ એક એક ઇન્દ્રિય માટે ભક્તિરસની માંગણી કરે છે અને બંનેની સ્તુતિ કરી પ્રભુની સ્તુતિ કરે છે અને ગોલોક ધામ ગયા છે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ.